જય સિયારામ મિત્રો, તો આજે અમારે શેરીના બધાય મળી અને ઓરો ને રોટલાનો પ્રોગ્રામ કર્યો હતો, એટલે હું સુધાબેનની ઘરે પહોંચી ગઈ. જો અમારા બાજુમાં જ રહીએ છે સુધાબેન ને વધારે પડતો અમારે અહીંયા જ પ્રોગ્રામ રાખીએ શેરીનાવનો.
આજે તો દેશી રીતે ચૂલામાં રોટલા અને ઓરા બનાવવાના છે, એટલે અમારો ચૂલો તૈયાર થઈ ગયો છે.
સુધાબેને ચૂલો પેટાવી દીધો છે ને હવે રીંગણામાં બધાયમાં તેલ લગાડી અને શેકવા મૂકી દીધા છે. ત્યારબાદ અમારે સલાડને એ બધું સુધારવાનું હતું, એટલે અમે એ સુધારી નાખ્યું. ત્યાં તો અડધા રીંગણા શેકાઈ ગયા હતા, અડધા બાકી હતા. જો રીંગણા શેકાઈ ગયા એટલે જો છાલ ઉતારીને ઓરાની તૈયારી થવા માંડી છે હવે. ત્યારબાદ મેં લસણ ખાંડી નાખ્યું. ત્યારબાદ જો સુધાબેને તેલ મૂકી દીધું છે ઓરાનું અને બાકી બધું શાકભાજી પણ સુધારાઈ ગયું, એટલે લીલું લસણ ને લીલી ડુંગળી ને એ બધું સુધારીને વઘાર કરી નાખ્યો. મસ્ત મજાનો અમારો તીખો ને ચટપટો ઓરો અમારો તૈયાર થાય છે અને બધી વસ્તુ નાખીને ઓરો કમ્પ્લીટ થઈ ગયો. ઓરો બની ગયો એટલે સુધાબેને ગ્રીન ચટણી મસ્તીની બનાવી નાખીને મેં બનાવ્યા રોટલા. રોટલા ચાલુ કરી દીધા. અને હા, વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને તમે બનાવો રોટલા ત્યારે રોટલાના ટપાકાનો અવાજ આવે કે નહીં એ કમેન્ટમાં કહેજો.
રોટલા જો બનીને મારા તૈયાર થાય છે.
અને બધી રસોઈ તૈયાર થઈ ગઈ છે અને જો હોલમાં બધું જમવાનું લઈ લીધું છે અને હવે બધાની થાળી કરવાની છે. બધાની થાળી તૈયાર કરી ત્યાં તો બધા પુરુષો જમવા પણ આવી ગયા. જો મસ્ત મજાનો અમારે ઓરો, રોટલા, સલાડ, પછી ગ્રીન ચટણી, પછી ડુંગળી, પાપડ, મરચાં તરેલા એવું બધું જમવાનું બનાવ્યું હતું અને બધાય એકારે જમવા બેસી ગયા છે. જો ક્યારેક ક્યારેક આવી રીતના પ્રોગ્રામ કરીએ તો બધાય હારે જમવાની બહુ મજા આવે. આમ તો બધાયને એકારે બેસવાનો કે ટાઈમ હોય નહીં આ ભાગદોડવાળી જિંદગીમાં, એટલે આવી રીતના પ્રોગ્રામ કરીએ તો બધા એકારે બેસીને જમે ને થોડી વાર બધાય વાતોના ગપ્પા મારીએ. પછી છેલ્લે અમે બધાય પણ જમવા બેસી ગયા.